જય ગૌ માતા, જય દ્વારકાધીશ. તો ઉપર અમારા વોટ્સએપ નંબર આપેલા છે, જો તમારે એમાં પશુ વેચાવ હોય ને વિડીયો મુકાવવો હોય તો તમે એમાં બધી માહિતી મોકલી શકો છો. ને ચાલો શરૂઆત કરીએ હવે વિડીયોની.
તો મિત્રો, તમે જે હાલમાં એક નંબર ઉપર જે આ ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય વેચાવવા આવી છે. ગાયની વાત કરવામાં આવે મિત્રો, તો ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે તો ગાયની તમે હાઇટ જોઈ શકો છો. સાથે સાથે વાત કરું તો તમે ગાયની અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે મિત્રો, આજે વેચાવા આવી છે. હવે વાત કરવામાં આવે મિત્રો આ ગાય વિશે, તો ગાયની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે, એટલે કે જે મારી પાસે થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને આપી દેવામાં આવે તો મિત્રો, હાલ આ જે ગાય છે એ બીજું વેતર ગાભણ છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. ને હાલ બે એક મહિનાની ગાય કાચી છે, એટલે કે બે મહિનાની ગાયને વિહામાં વાર છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે મિત્રો, કન્ડિશન મેં વિશે મેં તમને જણાવી દીધું. હવે આગળ થોડી ઘણી વાત કરવામાં આવે માહિતી વિશે, તો આગળ જે માહિતી છે એ તમને આપવામાં આવે, એટલે કે આ ગાયની તમને કિંમત વિશે જો જણાવવામાં આવે તો કિંમત તમે સ્ક્રીન ઉપર જો જોઈ શકો છો એ જ રીતે પચીસ હજાર રૂપિયા જે છે એ કિંમત આ ગાયની ગાયના માલિકે રાખેલ છે. હવે આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે તાલુકો ગઢડા, અને મિત્રો જિલ્લાની જો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો બોટાદ. તો મિત્રો, બોટાદ જિલ્લાનો તાલુકો ગઢડા છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. હવે આગળ વાત કરવામાં આવે ગાયના માલિકના કોન્ટેક્ટ નંબરની, એટલે કે ફોન નંબરની, તો ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો તમે જ્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. અને મિત્રો, ગાય ગમતી હોય, લેવી હોય તો જ ફોન કરજો, ખોટા ફોન કરીને હેરાન ન કરતા. અને મિત્રો, ગાય તમે જો રૂબરૂ જોવા જાઓ, એટલે કે ગાય ગમતી હોય, લેવી હોય ને જો તમે રૂબરૂ જોવા જાઓ એ પહેલાં ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી લેજો, કેમ કે જો ગાય વેચાઈ ગઈ હોય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય. હવે એના પછી મિત્રો, બીજા નંબર ઉપર જે તમે ગાય જોઈ શકો છો, તો આ ઓળકી જે છે એ પણ આજે વેચાવા આવી છે. મિત્રો, ઓરિજિનલ ગીર ઓળકી છે. મિત્રો, બ્રીડિંગ માટે અને દૂધ માટે બહુ સારી અને બેસ્ટ ઓળકી તૈયાર થાય એવું લાગે છે. હવે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો મિત્રો, ઓળકીની સિંગ પેટર્ન, સાથે સાથે વાત કરવામાં આવે તો ઓળકીની કાન કટ, વાત કરું તો એની હાઇટ, અને ખાસ કરીને વાત કરવામાં આવે તો એનો તમે કલર કોમ્બિનેશન જોઈ શકો છો. માકડા ટાઈપ એટલે કે લાલ ટાઈપ કલર છે ઓળકીનો. બહુ સારી અને બેસ્ટ ઓળકી છે. હવે વાત કરવામાં આવે મિત્રો તો આ જે ઓળકી છે ગાભણ છે, એમાં આ ઓળકીના માલિકનું કહેવાનું છે. હવે મિત્રો, ઓળકી બહુ સારી અને બેસ્ટ છે. હવે તમને જણાવવામાં આવે તો આ ઓળકીના માલિકને કોન્ટેક નંબર અને ફોન નંબર જે છે એટલે કે એ અને ક્યાં જોવા મળશે એ માહિતી પણ હું તમને આપી દઈશ. અને એથી આગળ વાત કરવામાં આવે તો આ ઓળકીની તમને કિંમત વિશે જણાવવામાં આવે તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે મિત્રો, આ જે ઓળકીની કિંમત જે છે એ બાવીસ હજાર રૂપિયા રાખેલ છે આ ઓળકીના માલિકે, એ પણ મેં તમને સ્ક્રીન ઉપર બતાવી દીધેલ છે. ઓ મિત્રો, કદ કાઠે કિંમતે એ બધી વસ્તુ તમે જાણી લીધી, ગાભણ છે કે નહીં, પણ આ ઓળકી જે છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ તમને જાણ કરવાની બાકી રહે તો એ તમને જાણ કરી દઉં. તો કે આ ઓળકી જે છે એ તમને તાલુકો ગઢડા જિલ્લાની જો મિત્રો તમને વાત કરવામાં આવે ને તો જિલ્લો બોટાદ. તો મિત્રો બોટાદ જિલ્લાનો તાલુકો ગઢડા છે, ત્યાં તમને આ ઓળકી પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. હવે આગળ વાત કરવામાં આવે તો ઓળકીના માલિકના જે કોન્ટેક નંબર છે એટલે કે ફોન નંબર છે એની, તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે આ ઓળકીના માલિકના જે કોન્ટેક નંબર છે એટલે કે જે ફોન નંબર છે એ મેં તમને સ્ક્રીન ઉપર બતાવી દીધેલા છે, તો તમે ત્યાંથી ઓળકીના માલિકનો કોન્ટેક કરી શકો છો. મિત્રો ઓળકી ગમતી હોય, લેવી હોય તો તમે એના ઉપર ફોન કરી અને વધારે માહિતી જો જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. અને તમે ઓળકીને રૂબરૂ જોવા જાવ એ પહેલાં ફોન કરીને જજો, કેમ કે વેચાઈ ગઈ હોય તો ત્યાં તમારે ખોટો ધક્કો ન થાય. હવે ત્રીજા નંબર ઉપર મિત્રો આ તમે જે ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય પણ વેચાવા આવી છે. ગાયને તમે કલર કોમ્બિનેશન જોઈ શકો છો, સાથે સાથે સિંગ પેટર્ન જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે તો કાન કટ, સાથે સાથે તમે આ ગાયની અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે, કલર કોમ્બિનેશન એ અડર ક્વોલિટી એ. અને આગળ વાત કરવામાં આવે મિત્રો તો આ ગાયની જે કન્ડિશન છે એટલે કે આ ગાયની જે થોડી ઘણી માહિતી છે મારી પાસે આવેલ છે, માહિતી પણ હું તમને આપી દેવાનો છું. તો તમે ત્યાંથી વધારે માહિતી જોતી હોય તો ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ પણ હું તમને આપી દેવાનો છું. તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. કિંમતની એ વાત પણ હું આગળ તમને કરી દેવાનો છું. હવે વાત કરવામાં આવે ખાસ કરીને મિત્રો તો આ જે ગાય છે એની કન્ડિશનની એ બધી તો હું તમને આપી દેવાનો છું, પણ હવે ખાસ કરીને મિત્રો તમે જો હજુ સુધી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી લેજો, કેમ કે રોજના રોજ જે પશુ વેચાવ હોય એનો વિડીયો હું આ ચેનલ ઉપર લઈને આવતો જોઉં છું. તો તમે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરેલ હોય તો મારો જે વિડીયો છે તમારી સુધી સરળતાથી પહોંચી જાય. આગળ વાત કરવામાં આવે તો તમે ગાયની કિંમત સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે પચીસ હજાર રૂપિયા જે છે એ ગાયની કિંમત ગાયના માલિકે રાખેલ છે. હવે આ ગાય જે છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે ગામ હરભટિયાળા, જિલ્લાની વાત કરવામાં આવે તો કે મોરબી. તો મિત્રો જો મોરબી જિલ્લાનું હરભટિયાળા ગામ છે ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. અને મિત્રો વાત કરવામાં આવે જો તમારે પણ કોઈ પણ પશુ વેચવા હોય અને મારી આ યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં એટલે કે મફત વિડીયો મુકાવો હોય તો આગળ અમારા વોટ્સએપ નંબર આપેલા છે, તો તમે એમાં અમને તમારા પશુનો વ્યવસ્થિત આડો વિડીયો, પશુના વ્યવસ્થિત બે ફોટા, પશુ વિશે માહિતી અને પશુ ક્યાં જોવા મળે છે એ માહિતી તમે અમને મોકલી શકો છો. અમે તમારા પશુનો મફત વિડીયો મૂકી આપશું. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.